N one Gujarati News.
Dholka તાલુકાના કોઠ ગામ ખાતે તાલુકા શાળાના કોઠ સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં રાષ્ટ્રીય ધ્વજ ફરકાવી રાષ્ટ્રીય ગાન સાથે ઉજવણી કરવામાં આવી હતી. તાલુકા શાળા કોઠમાં સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણીના ભાગરૂપે શાળાના પ્રિન્સિપાલ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના બાળકો દ્વારા નાટ્ય રૂપાંતર, ડાન્સ તેમજ દેશભક્તિના ગીતો રજૂ કરવામાં આવ્યા હતા. છવ્વીસમી જાન્યુઆરીની ઉજવણી સમયે કોઠ ગામના નાગરિકો તાલુકા શાળા કોઠમાં હાજર રહ્યા હતા. સાથે સાથે કોઠ police station, Koth home guard office તેમજ કોઠ ડીજે વાઘેલા હાઈસ્કૂલ અને કોઠ કન્યા શાળામાં રાષ્ટ્રીય ધ્વજ ફરકાવીને સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર હેડ ઓફિસ નરેશભાઈ આરપગી, N one Gujarati news, Dholka, Koth.